નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં 8,326 ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ. 22 જૂને મતદાન, 25 જૂને પરિણામ આવશે. AchaarSanhita લાગુ.
ગુજરાતની 8,326 ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે 22 જૂને મતદાન યોજાશે અને 25 જૂને મતગણતરી હાથ ધરાશે. 2 જૂને ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડાશે. 9 જૂન સુધી ઉમેદવારી પત્રક ભરી શકાશે. 10 જૂને ફોર્મની ચકાસણી કરાશે અને 11 જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 1 કરોડ 30 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાશે. પુનઃ મતદાન તારીખ જો જરૂર લાગે તો 24 જૂન રખાઈ છે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણની તારીખ 27 જૂન છે. રાજ્ય ચૂંટણીની જાહેર કરવાની સાથે આદર્શ આચાર સંહિતાની અમલવારી કરવામાં આવશે. ચૂંટણી કામગીરીમાં લાગેલા અધિકારી કર્મચારીઓને રજા મંજૂર નહીં થાય. મતદારોને લોભાવનારી જાહેરાતો કે વચનો સંપૂર્ણપણે પ્રતિબંધિત રહેશે. વિવેકાધીન ફંડમાંથી ચૂકવણી અથવા ઉપયોગ પણ અટકાવવામાં આવશે. આ સૂચનાઓ gujarat વિધાનસભાના અધ્યક્ષ, મુખ્યમંત્રી, તમામ મંત્રીઓ, જિલ્લા કલેક્ટરો, પોલીસ અધિક્ષકો, જિલ્લા વિકાસ અધિકારીઓ સહિત તમામ સંબંધિત કચેરીઓ અને શાખાઓ સુધી પહોંચાડવાની જવાબદારી પણ નિર્ધારિત કરી છે. આ તમામ સૂચનાઓની અમલવારી તારીખ 28/5/2025થી 25/6/2025 સુધી રહેશે, એટલે કે ચૂંટણી પરિણામ જાહેર થયા સુધી કડક પાલન ફરજિયાત રહેશે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત 10%થી વધારી 27% કરવાની પ્રક્રિયા વિચારણા હેઠળ હતી. આ માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના કરીને વિધાનસભા ગૃહમાં કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લગતી પ્રક્રિયા પૂર્ણ નહીં થતાં ગ્રામ પંચાયતોની ચૂંટણી લંબાઈ હતી. રાજ્યની 8,240 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે રાજ્ય ચૂંટણી પંચ તરફથી બપોરે તારીખોનું એલાન થયું છે. રાજ્ય ચૂંટણી પંચ આજે જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સિંગથી ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરશે.
દર્શક મિત્રો, આજે તારીખ 28/2/2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.